અમારી મારું નામ છે વાઘલા કૃષ્ણપાલસિંહ નંદકુંવરસિંહ. અમારી કૃતિનું નામ ખૂણાના પ્રકાર છે. એમાં એમાંથી પહેલો પ્રકાર છે લઘુકોણ, જે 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 ખૂણાનું માપ જીરો અંશથી નેવું અંશની વચ્ચે હોય તે ખૂણાને લઘુકોણ કહે છે. નંબર બે, ગુરુકોણ. જે ખૂણાનું માપ નેવું અંશથી એકસો એંસી અંશ વચ્ચે હોય તે ખૂણાને ગુરુકોણ કહે છે. કાટકોણ. જે ખૂણાનું માપ નેવું અંશ હોય તે ખૂણાને કાટકોણ કહે છે. સરળ કોણ. જે ખૂણાનું માપ એકસો એંસી અંશ હોય તે ખૂણાને સરળ કોણ કહે છે. નંબર છ પાંચ, વિપરીત વિપરીત કોણ. જે ખૂણાનું માપ એકસો એંસી અને ત્રણસો સાઠ વચ્ચે હોય તે ખૂણાને વિપરીત કોણ વિપરીત કોણ કહે છે. સંપૂર્ણ કોણ. જે ખૂણાનું માપ ત્રણસો સાઠ હોય તે ખૂણાને સંપૂર્ણ કોણ કહે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.